નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે રેલવે દ્વારા ગ્રુપ ડીની નવી ભરતીની મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ટોટલ 90,000થી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. ઓલ ઇન્ડિયામાંથી આવેદન છે તે મંગાવવામાં આવ્યો છે, અરજી છે તે મંગાવવામાં આવી છે. તેના માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસ જ માંગવામાં આવ્યું છે, જેથી જે ભાઈઓ પાસે 10 ધોરણ પાસની ડિગ્રી હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જાણીશું કે આ ભરતી માટેનું ફોર્મ તમે ક્યારથી ભરી શકશો, ક્યાં સુધી ભરી શકશો, કઈ એજના લોકો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવી ભરતીઓની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલવે દ્વારા જે ગ્રુપ ડીની ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રેલવે ગ્રુપ ડીની ભરતીની જે ડિટેલ છે તેના ઉપર. ઓર્ગેનાઇઝ બોડીની વાત કરીએ તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો group d, ગ્રુપ ડીમાં ઘણી બધી પોસ્ટનો સમાવેશ થાય છે. તે બધામાં જગ્યાઓ છે જેમાં ભરતી થવાની છે. તેમ ટોટલ કુલ મળીને 90,000થી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લિકેશન છે તે તમારે ઓનલાઈન કરવાના રહેશે અને રજિસ્ટ્રેશન ડેટની વાત કરીએ તો ડિસેમ્બર 2024માં તમને આ ભરતી છે તેમાં ફોર્મ ભરી શકશો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ અથવા તો આઈટીઆઈ. જો તમારી પાસે આઈટીઆઈ હોય અથવા તો 10 પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીના ઉમેદવાર આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી સીબીટી લેવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટર બેઝિસ ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો તેમાં પહેલાં આપણે જોઈએ કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોશે. તો એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસ જોશે અને નેશનલ એપ્રેન્ટિસશીપ એટલે કે NAC દ્વારા ગ્રાન્ટેડ તમારી પાસે તેનું સર્ટિફિકેટ હોવું જોઈએ. મિત્રો, હું ઘણા બધા વિડીયો બનાવતો હોઉં છું જે એપ્રેન્ટિસશીપના હોય છે, તો તેમાં તમે એપ્લાય કરીને એપ્રેન્ટિસશીપ ભરીને તમે તેનું સર્ટિફિકેટ મેળવી શકો છો. તમારી પાસે જો આઈટીઆઈ લેવલની ડિગ્રી હોય તો તમારે એપ્રેન્ટિસ કરીને તેનું અનુભવનું સર્ટિફિકેટ મેળવીને તમે ઘણી બધી જગ્યાઓ પર જોબ મેળવી શકો છો. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. નેશનાલિટીની વાત કરીએ તો ઇન્ડિયાના સિટીઝન માટે આ ભરતી છે અને બીજી વધારાની માહિતી તમે આનું ઓફિશિયલ નોટિફિકેશનમાં વાંચી શકો છો. વાત કરીએ એપ્લિકેશન ફીની તો જનરલ અને ઓબીસી માટે 500 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે SC, ST, PWD, woman, ex serviceman તેમના માટે 250 રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝિસ ટેસ્ટ તમારે લેવામાં આવશે. તેમાં તમને 100 ક્વેશ્ચન, એમાં તમારે જે સિલેબસ છે તે પણ અહીં આપી દેવામાં આવ્યો છે, જેમાં mathematics, general intelligence and reasoning, general science, general awareness and current affair, આટલા ટોપિકમાંથી તમને 100 પ્રશ્ન પૂછાશે અને તમને જે ટાઈમ છે તે 90 મિનિટનો આપવામાં આવેલ છે. 90 મિનિટમાં તમને તમારે 100 પ્રશ્નના જવાબ આપવાના રહેશે. અને મિત્રો, અહીં માઇનસ પદ્ધતિ છે તે અવેલેબલ છે. તમારા ચાર પ્રશ્નો છે તે ખોટા પડશે એટલે તમારો એક માર્ક્સ છે તે ઉડી જશે. બાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે પીઈટી લેવામાં આવશે, જેમાં તમારા મેલને 35 કિલો વજન ઉપાડીને 100 મીટર તમારે ચાલવાનું રહેશે 2 મિનિટમાં. જ્યારે રનિંગ છે તે 1000 મીટર 4 મિનિટમાં પૂરું કરવાનું રહેશે, 4 મિનિટ અને 15 સેકન્ડમાં. ફિમેલની વાત કરીએ તો તેને 20 કિલો વજન ઉપાડીને 10 મીટર ચાલવાનું રહેશે, તે પણ 2 મિનિટમાં, અને રનિંગ છે તે 1000 મીટર રહેશે અને 5 મિનિટ અને 40 સેકન્ડમાં તેને પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે આ તમે સારું એવું પરફોર્મન્સ કરશો સીઈટી અને સીબીટી અને પીઈટીમાં તો તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. મેડિકલ એક્ઝામિનેશનમાં તમારે ત્યારબાદ જવાનું રહેશે. ત્યારબાદ હવે સેલરીની વાત કરીએ તો સેલરી છે તે ઇનટાઇટ પે છે તે 18,000 છે, પણ તમને ઇન હેન્ડ 22,500થી 25,380 સુધી મળશે. તેમાં તમને જે પણ ડ્રેસિંગ અલાઉન્સ છે, હાઉસ રેન્ટ અલાઉન્સ છે, તે બધું તમને મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ કે તમે આ ભરતી માટે તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો અહીં સ્ટેપ બાય સ્ટેપ આપણે તેનું ગાઈડલાઇન છે તે જોઈશું. તો સ્ટેપ 1 છે તેમાં તમારે આ આરઆરબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની વિઝિટ કરવાની રહેશે. ત્યાં તમને રિસ્પોન્સિવ ઝોન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાં તમારે ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમને બેઝિક ડિટેલ માંગવામાં આવશે. તેમાં તમારું નામ, ફાધરનું નામ, birth date, mother name, Aadhaar number, બધું જે પણ ડિટેલ માંગવામાં આવી હોય તે તમારે અપલોડ કરવાનું રહેશે. અને ખાસ વાત કે તમે જે પણ મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી આપો તે તમારું ચાલુ હાલતમાં હોવું જોઈએ, જેથી તમને કોઈ પણ નોટિફિકેશન છે તે મળી રહે, જાણકારી છે તે મળી રહે. હવે સ્ટેપ નંબર 2માં છે એપ્લિકેશન ફોર્મ. તેમાં તમારે લોગિન કરવું પડશે. જ્યારે પણ તમે રજિસ્ટ્રેશન કર્યું હોય ત્યારે તમને એક આઈડી અને પાસવર્ડ આપી દેવામાં આવશે ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબરમાં. તે તમારે ડિટેલ છે તે તમારે ત્યાં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમારે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે એમાં અપડેટ કરવાનું રહેશે. નેશનાલિટી અને કેટેગરી, જેન્ડર, તે બધું તમારે ઇન્ફોર્મેશન આપવાનું રહેશે. ત્યાર પાર્ટ 3માં તમારે પોસ્ટ પ્રેફરન્સ આપવાનું રહેશે. સિલેક્ટ the post, તમારે જે પણ પોસ્ટ માટે એપ્લિકેશન કરવાનું હોય તે તમારે તેમાં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અપલોડ ડોક્યુમેન્ટ, ફોટોગ્રાફ, સિગ્નેચર, જે પણ તમારા ડોક્યુમેન્ટ હોય તેના આ જે તમને અહીં સાઇઝ આપવામાં આવેલી છે તે પ્રમાણે તમારે અપલોડ કરવાના રહેશે.
ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો પેમેન્ટ ઓપ્શન છે તે ઘણા બધા છે, credit card, debit card, net banking અથવા તો ઓફલાઈન બાયા એસબીઆઈ ચલણથી અથવા તો પોસ્ટ ઓફિસ ચલણથી પણ તમે આ એપ્લિકેશન ફી છે તે ભરી શકો છો. તેમાં તમને જનરલ અને ઓબીસી માટે 500 રૂપિયા છે, જ્યારે 400 રૂપિયા તમને રિફંડ મળશે જ્યારે તમે સીબીટી છે તે ક્લિયર કરશો ત્યારે. ત્યારબાદ સ્ટેપ 4 છે ફાઇનલ સબમિશન. તેમાં તમારે રિવ્યૂ કરવાનું રહેશે, તમારી બધી ડિટેલ છે તે તમારે ચેક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરીને તમારે તે અરજી સબમિટ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે પ્રિન્ટ એપ્લિકેશન છે તેની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. હવે વાત કરીએ કે આ ભરતી ક્યારે આવવાની છે, તો મિત્રો, આ ભરતી તમને ડિસેમ્બરમાં જોવા મળશે. જ્યારે પણ ભરતી આવશે ત્યારે હું તમને વિડીયો દ્વારા જાણ કરીશ, તેથી ચેનલ સાથે જોડાઈ રહેજો, જેથી જ્યારે પણ આ ભરતી આવે તેનું નોટિફિકેશન તમને મળી શકે અને તમે તે ભરતીનો લાભ લઈ શકો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી વેકેન્સી સાથે. જય હિન્દ, જય ભારત.